Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકામાં મોટા ભાગે ખેડૂતોએ એરંડાનું વાવેતર કરેલું છે. ત્યારે ખેડૂતોને મોંઘા બિયારણ તેમજ ખાતર લાવીને એરંડાનો પાક તૈયાર કર્યો હતો. ત્યારે ભર શિયાળે કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાના કારણે એરંડા જમીન દોસ્ત થઈ ગયા હતા. ત્યારે માંડ માંડ બચેલા એરંડામાં બીજી આફત આવી પડી હતી. ત્યારે એરંડાના પાકોમાં ઈયળોનો ઉપદ્રવના કારણે એરંડાના પાકને મોટું નુકસાન થવાના કારણે ખેડૂતોને માઠી અસર જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત રૂઠી હોય તેમ જાણે અવારનવાર કુદરતી આફતો વચ્ચે નુકસાન વેઠવાનો વારો ધરતીપુત્રોને આવી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ કરેલા વાવેતર પાકોમાંથી પૂરતું વળતર ન મળવાના કારણે ખેડૂતો હવે થાકી ગયા છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે વળતર ચૂકવવા, પોતાના અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા સરકાર પાસે વળતરની માંગ કરી છે.
આવ્યો ને વરસાદ પડ્યાથી પછી વાવાઝોડું આવીને આ બધું ભાગી નાખ્યું છે, તો અમારે ખેતી બધી એરંડા બધા નુકસાન થયું. એટલે એમાં પડી ગયા, એમાં પાછી ઈયળ પડી, ઈયળ પડી તે સાફ કરી નાખે, દવા છાંટી તો કોઈ મજરે લાગી નથી. તો હવે આમાં મારે શું કરવાનું, એમ કઈ રીતે જીવવું, આમાં જીવવું કઈ રીતે? આટલો ખર્ચ ખર્ચા કરીને નુકસાન થાય છે મારે. ને હમણાં ને હમણાં એકદમ મોટર બળી ગઈ, તે મારે તો એટલું બધું મોટું નુકસાન થયું છે.
દર વર્ષની જેમ ખેડૂતોને લાચારીનો સમય વેઠવાનો આવી રહ્યો છે.
હું પહોંચ્યો ભુજ મહારાજ.
આ વખતે પણ ખેડૂત એરંડાની અંદર મોટા મોંઘા ભાવના બિયારણો વાવ્યા અને દિવાળી સુધી તો ઉત્પાદન સારું લાગશે એવું અસર દેખાતી હતી.
હા, ઓકે ઓકે ઓકે. અરે હું આવું જ છું પાછું, અડધો કલાક કલાકમાં આવું જ છું. જો તમે કહો.
પછી વરસાદ આવ્યો, કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે એરંડાનું વાવેતર પડી ગયું. તો અત્યારે પાછું પડેલા ઉપર પાટું જેવું સ્થિતિ સર્જાઈ છે કે જ્યારે ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે, તો અત્યારે પત્તા અને દિવેલા પણ ખાવાનું ચાલુ કરી દીધું છે, તો અત્યારે મોટું નુકસાનની સર્જાઈ રહી છે એરંડામાં.
હા, હું આવું. તો ભાઈ હું નીકળો મહારાજ, નીકળવું પડશે. અમે ખેડૂતો મોંઘા ભાવના બિયારણો લાવી અને ખેતી કરીએ છીએ અને એના અંદર કુદરતી આફતો અવારનવાર આવતી જ રહે છે. અને અત્યારે હાલ કુદરતી આફતમાં ગણીએ તો ઈયળનો ઉપદ્રવ વધ્યો છે, જેથી કરી અને એરંડાના પાકને અને બીજું બધા પાકોને નુકસાન થઈ રહ્યું છે. સરકાર અમારા તરફ થોડું જોવે અને ઓકે જાહેરાત કરે, કંઈક ખેડૂતોને વળતર મળે એવી.